સર્વેને જય શ્રી કૃષ્ણ. આજે પોરબંદરની પાવન ભૂમિની અંદર તારીખ 17/06/2024 અને સોમવાર, આવતીકાલે ભીમ અગિયારસનો બહુ પવિત્ર દિવસ છે અને આ દિવસે અમારા SHREE VALLABH PRABHU SATSANG MANDAL પોરબંદરને ઠાકોરજીની પ્રેરણાથી આપ જોઈ રહ્યા છો પક્ષીઓને પીવાના પાણી માટેના કુંડા છે, જે અમને આજથી લગભગ 1.5 મહિના પહેલાં એવો સંકલ્પ થયો કે આપણે 1000 કુંડા દાતાઓના સહકારથી વિનામૂલ્યે વિતરણ કરવા. એના 3 રાઉન્ડ પરિપૂર્ણ થઈ ગયા છે. પહેલા રાઉન્ડમાં 250, બીજા રાઉન્ડમાં 288, ત્રીજા રાઉન્ડમાં 288 અને આ ચોથા રાઉન્ડમાં 250, એમ કરીને 4 રાઉન્ડની અંદર 1076 કુંડા તૈયાર થઈ ગયા છે. અને આ 250 કુંડાનું વિતરણ આવતીકાલે ભીમ અગિયારસના દિવસે સાંજે 5 વાગ્યાથી પોરબંદરના યુવા વૈષ્ણવ આચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી જય વલ્લભલાલજી મહોદય શ્રી અને પોરબંદર છાયા નગરપાલિકાના પ્રમુખ અમારા બેન ડૉક્ટર ચેતનાબેન તિવારીના વરદ હસ્તે વિતરણ કરવાના છે. તો અત્યારે આ આગલે દિવસે કુંડા બનાવવાની સેવામાં અમને દર વખતે જે સહકાર આપે છે એવા અમારા હિતેશભાઈ સોનીગરા. હિતેશભાઈ, જય શ્રી કૃષ્ણ. અમારા લીતેશભાઈ કોટેચા, અમારા કમલેશભાઈ કોટેચા, અમારા રસિકભાઈ તન્ના, અમારા બેન સરલાબેન સુખાનંદી, અમારા બેન ભાવનાબેન પાડલિયા, અમારા ધવલભાઈ હોદાર જે ખૂબ નિસ્વાર્થ સેવા કરી રહ્યા છે. અને આપ જોઈ રહ્યા છો કે 250 કુંડા હમણાં જ તૈયાર થઈ જશે અને આવતીકાલે ઠાકોરજીની કૃપાથી એ વિનામૂલ્યે પક્ષીઓ માટે પીવાના પાણી માટે વિતરણ થશે. તમામ દાતાઓનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. પંકજભાઈ મજીઠિયા પરિવાર અને બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખીજડીપ્લોટનો પણ અમે વિશેષ આભાર પ્રગટ કરીએ છીએ. અને ઠાકોરજી અમને આવી નવી સેવામાં નિમિત્ત બનાવે અને અમે નિમિત્ત ભાવ સાથે આ સેવામાં કાર્યરત રહીએ એવી પ્રભુ અમારી ઉપર સદાને માટે કૃપા કરે એવો નમ્ર નિવેદન અને અનુરોધ છે. તો આ પોરબંદરની અંદર આપ જોઈ રહ્યા છો કે નવતર કુંડા બનાવવાની સેવા ચાલી રહી છે. હા, રસિકભાઈ કરી રહ્યા છે.
ધવલ, એટલે આ જવા દે, ભલે પડ્યું હોય, દોરી બંધ બધું ઉપર લઈ ગયો, ખરાબ લાગે. અરે ફટાફટ થઈ ગયું ને કામ.
સર્વેને જય શ્રી કૃષ્ણ.